મોરબી જિલ્લામાં વરસાદ ટંકારામાં જામ્યો છે વરસાદી માહોલ ટંકારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ટંકારાના રસ્તા અને હાઈવે પર પણ પાણી ભરાઈ ગયા છે મોરબીમાં આજે ભારે વરસાદની શક્યતા જે રીતે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગ તરફથી તે રીતે સારો વરસાદ પણ જોવા મળી શકે છે પરંતુ તેજ પવન સાથે ભારે વરસાદ હોઈ શકે છે અને મોરબીમાં અલગ અલગ વિસ્તારોમાં તે પ્રમાણેની પરિસ્થિતિ પણ નિર્માણ પામતી હાલમાં નજરે પડી રહી છે ટંકારા બાદ વાત કરીએ મોરબીના હળવદ વિસ્તારની હળવદમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે ઈસનપુર ગામમાં મકાન પર વીજળી પડી હોવાની પણ જાણકારી છે વીજળી પડતા વીજ ઉપકરણો બળીને ખાક થઈ ગયા છે સદનસીબે જાનહાનિ ટળી છે પરંતુ વીજ ઉપકરણોને મોટું નુકસાન થયું છે અનેક વિસ્તારોમાં વીજળી પડવાની ઘટનાઓ બનતી રહે છે ત્યારે આ જાણકારી જે મળી રહી છે તે પ્રમાણે ગામમાં વીજળી પડી હતી કોઈનો જીવ નથી ગયો હળવદની અંદર પાણી પણ ભરાયેલા કેટલાક વિસ્તારમાં જોવા મળી રહ્યા છે અત્યારે વરુચમાં ભરૂચમાં ધોધમાર વરસાદ દિવસના સવારથી વાદળછાયું વાતાવરણને ને ઉકળાટથી ગરમીની પ્રમાણ વધ્યું છે અચાનક સાંજના સમયે ધોધમાર વરસાદ અને કાળા દિબાંગ વાદળો તેવા વિસ્તારોમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે તો ભરૂચમાં બપોર બાદ મેઘરાજાની આ પદરામણીના દ્રશ્યો જોઈ રહ્યા છો છેલ્લા કેટલાક દિવસના ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે રહીશો છત્રી અને રેનકોટ સાથે વરસાદી માહોલમાં જોવા મળ્યા છે ખેડૂતોમાં પણ આનંદ ની લાગણી છવાઈ ગઈ છે વધુ માહિતી ન્યુઝ સંવાદદાતા ભાવિન પાસેથી મેળવીશું ભાવિન શું પરિસ્થિતિ છે સમગ્ર ભરૂચની હાલમાં જી સિદ્ધાર્થ સવારના છ વાગ્યા સાત વાગ્યા વાદળછાય વાતાવરણ ભરૂચમાં રહ્યો હતો બપોરના ઉપરાટ અને ગરમીથી લોકો ગયા હતા બપોર પછી અચાનક જ વરસાદની શરૂઆત થઈ હતી અંકલેશ્વર ટ્રાહીમા પટ્ટે ઘણો વરસાદ પડ્યો હતો ત્યાંથી ધીમે ધીમે અહીં ભરૂચમાં બી ઉપરાટ થયો હતો તો ત્રણ વાગ્યા પછી અહીં ભરૂચમાં પણ વરસાદ ખૂબ વરસવા પામ્યો હતો વરસાદ વરસવાથી આજુબાજુની જે પરિસ્થિતિ હતી તે બગડી હતી અને ઘણી જગ્યાએ પાણી પણ ભરાયા હતા થોડા સમય પછી વરસાદ ઓછો થવા પામ્યો હતો અને આ વરસાદ થી ખેડૂતોને ખૂબ ફાયદો થાય એવું ગણી શકાય જી આભાર સમગ્ર માહિતી બદલ ભાવિન તો અનેક વિસ્તારોમાં સારો એવો વરસાદ જે રીતે ભાવિને જણાવ્યું તે પ્રમાણેની પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે આ તરફ નવસારીથી સમાચાર નવસારીમાં સવારથી ત્રણ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નવસારી જલાલપોર ખેરગામમાં મેઘમહેર જોવા મળી રહી છે પ્રથમ વખત જિલ્લામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે વહેલી સવારના વાદળછાયા વાતાવરણ બાદ શહેરમાં શરૂ થયો છે વરસાદ લુનસીકુઈ ઈટાળવા તિધરા રોડ કબીલપુર જમાલપુર વિસ્તારમાં દૂધમાર વરસાદ જોવા મળી રહ્યો છે વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અસહ્ય ગરમીથી લોકોને આંશિક રાહત પણ મળી ગઈ છે

વાગ્યા સુધી જે સૌથી વધુ જે વરસાદ છે ગણદેવી તાલુકામાં નોંધાયો છે બે ઇંચ જેટલો ખેરગામ તાલુકામાં પણ બે ઇંચ જેટલો વરસાદ નવસારી જલાલપુર ગણદેવી અને ચીખલી તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે નવસારી તાલુકાની જો સિદ્ધાંત વાત કરવામાં આવે તો દોઢ ઇંચ જેટલો વરસાદ છે જલાલપુરમાં એક ઇંચ છે ગણદેવી તાલુકામાં પણ દોઢ થી વધુ વરસાદ છે ચીખલીમાં પણ દોઢ થી વધુ વરસાદ છે વાંસદા તાલુકામાં બે એમ એમ વરસાદ છે એટલે કે વાંસદા તાલુકામાં નહિવત જેવો વરસાદ છે પરંતુ ખેરગામમાં પણ દોઢ થી વધુ વરસાદ છે સાથે જો નવસારી જિલ્લાની જે ત્રણ મહત્વની નદીઓ છે પૂર્ણા જે નદી છે દસ ફૂટ જે હાલ સપાટી પર જઈ રહી છે એની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે અંબિકા નદી ની ભયજનક અઠાવીસ ફૂટ છે ને હાલ દસ પોઈન્ટ તેત્રીસ ફૂટે વહી રહી છે જ્યારે કાવેરી ઓગણીસ ફૂટ છે ભયજનક સપાટી અને હાલ આઠ ફૂટે વહી રહી છે સાથે જ જિલ્લાના બે મહત્વના સીધા ડેમો જે છે જુજ અને કેલિયા ડેમ તો જુજ ડેમની વાત કરવામાં આવે તો એની જે ભયજનક ઓવરફ્લો થવાની જે સપાટી છે એકસો સડસઠ પોઈન્ટ પચાસ મીટર છે અને હાલ એકસો એકાવન પોઈન્ટ પંચાવન મીટરે જૂથ ડેમ છે અને કેલિયા ડેમની ની સિદ્ધાર્થ વાત કરવામાં આવે તો એકસો તેર પોઈન્ટ ચાલીસ મીટર છે અને હાલ નવ્વાણું પોઈન્ટ સાઈઠ મીટર નથી પરંતુ એમાં પણ હવે જોતરાઈ જશે અને જે લોકોને બફારો જે થઈ રહ્યો હતો એમાં પણ મોટી રાહત મળશે સિદ્ધાર્થ આભાર ભાવિ સમગ્ર માહિતી બદલ તો નવસારી અંદર સત્તાવાર ચોમાસું આવી ગયું હોય ભાવીને જે રીતે જણાવ્યું આ તરફ સુરત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે બારડોલીના મુદિત પેલેસ સહિતના વિસ્તારમાં વરસાદ ધોધમાર વરસાદને કારણે રોડ પર જળ જમાવની પણ પરિસ્થિતિ થઈ ગઈ છે પરંતુ સુરતમાં પણ જાણે સાથે જ આગળ વધતું હોય તેવું જોવા મળી રહ્યું છે સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે બારડોલીમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે આશાપુરી માતાના મંદિર નજીક ભરાયા છે પાણી જળ જમાવની પરિસ્થિતિ અહીંયા પણ જોવા મળી રહી છે રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી મુદિત પેલેસ સહિતના વિસ્તારમાં પાણી ભરાયા

ડાંગ જિલ્લામાં ગિરિમથક સાપુતારામાં વરસાદ સાપુતારા નવા ગામ સહિત તળેટી વિસ્તારમાં વરસાદ વરસાદને કારણે પ્રાકૃતિક સૌંદર્ય ખીલી ઉઠ્યું છે પર્વતો પર ગાઢ ધુમ્મસ ચવાતા આહલાદક માહોલ સર્જાયો છે આજે વરસાદ વરસતા પર્વતો ઉપરથી ઝરણા જેવા દ્રશ્યો જોવા મળ્યા છે તો ડાંગથી સમાચાર ગિરિમથક સાપુતારામાં વરસાદ સાપુતારા નવાગામ ગામ સહિતના વિસ્તારમાં વરસાદ વરસાદથી પ્રકૃતિ ખીલી ઉઠી છે વરસાદથી સર્જાયા છે આહલાદક દ્રશ્યો વરસાદથી પ્રવાસીઓમાં પણ આનંદ ફેલાઈ ગયો છે વધુ માહિતી મેળવીશું નિશાન તમારી સાથે ડાંગથી જોડાઈ ગયા છે નિશાન શું પરિસ્થિતિ છે સમગ્ર પંથકની સાપુતારા ખાતે વરસાદી માહોલ છે નવા ગામ સહિત જે તળેટી વિસ્તાર આવ્યા છે તળેટી વિસ્તારમાં વરસાદ લઈને પ્રાકૃતિક સૌંદર્ય પણ ખીલી ગયું છે ગત રોજ ગાઢ ધુમ્મસ છવા હલાદક માહોલ સર્જાયો હતો તો આજે પર્વતો પરથી ઝરણા વહેતા હોય એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે જી આભાર સમગ્ર માહિતી બદલ તો અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ દ્રશ્યો ખૂબ જ રમણીય થઈ ગયા હોય તેવું પણ નજારો જોવા મળી રહ્યો છે જે રીતે નિશાંતે પણ જણાવ્યું અનેક એવા વિસ્તારો કે જ્યાં આગળ ઝરણા પણ વહેતા થઈ ગયા છે ખેડાથી સમાચાર ખેડા જિલ્લામાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે ખેડામાં વરસાદ છે લિંબાસી અલિન્દ્રા વસોમાં વરસાદ છે ઉત્તરસંડા પીપલગ ભલાડામાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે નડિયાદ શહેરમાં પણ વરસાદી માહોલ જામી ગયો છે આ અમદાવાદ શહેરની વાત કરીએ અમદાવાદ શહેરના ઘણા ભાગોમાં હળવો વરસાદ થયો બપોર બાદ શહેરના કેટલાક ભાગોમાં વરસાદ પિરાણામાં બપોર બાદ હળવા વરસાદની છાંટાવ જોવા મળ્યા તો કેટલાક વિસ્તારોમાં સતત વરસાદ વરસતો રહ્યો પરંતુ ધીમી વરસાદ હોવાની પણ જાણકારી છે અમદાવાદ શહેરની જયારે વાત કરી રહ્યા છે તો સાથે જ સાણંદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે મટોડા સરી લોદરિયાળ મોડાસર સહિતના ગામોમાં પણ વરસાદ વરસી રહ્યો છે સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ વઢવાણ બંધકમાં વરસાદ ટીમ્બા વાઘેલા કારિયાણામાં પણ વરસાદ વરસાદથી કપાસ મગફળીના પાકને ફાયદો થઈ રહ્યો છે આ તરફ બનાસકાંઠા ઉપરવાસમાં સારા વરસાદના પગલે નદીઓમાં નવા નીર